એક PremGeet. કૈંક ગમતું આવીને મને ઘેરે, કૈંક ગમતું આવીને મને ઘેરે, ઓળખાતું નહોય તોય ઓળખીતું હોય એમ અડકી અડકીને મને લહેરે. કૈંક ગમતું આવીને મને ઘેરે. લાગે કદીક પેલી ગમતી સુગંધ જેવા મહેકતા'તા રેશમ શા કેશ, ને લાગે કદીક મેં જે સાચવ્યો રૂમાલ જેમાં ફોરમતી રહેતી હમેશ. ખૂલતું કબાટ ક્યાંક સ્મરણોનું આજ, લાગે ગમતું ગવન કોઈ પહેરે. કૈંક ગમતું આવીને મને ઘેરે. લાગે કદીક ઓલ્યા ભવની કોઈ યાદ જેમાં ભીની માટીની મીઠી ગંધ, ને લાગે કદીક જાણે રેતીની ડમરી શો ઘુમરાતો આવે સંબંધ. વાસંતી વાયરા શો મહેકે ઘડીક ઘડી બળબળતી લૂ સમું વહેરે. કૈંક ગમતું આવીને મને ઘેરે. અને લાગે કદીક ક્યાંક આઘેરું મહેકે, લાગે કદીક ક્યાંક આઘેરું મહેકે, ને લાગે કદીક સાવ ઓરું ધોધમાર ભીંજવતું લાગે કદીક કદી વરસ્યા વિના જ જાય કોરું. છાનો રહીને ઘડી છતરાયો થાય કોનો એવો અણસાર એના ચહેરે? કૈંક ગમતું આવીને મને ઘેરે.